કૂતરો છે ને, દરેક વખતે હું આવું ને એટલે મારી પાસે દોડે ખાવા માટે. જો કેટલો એવાયો થઈ ગયો છે. અહીંયા વોકિંગ કરવા આવું છું. મિત્રો, કૂતરું છે ને, કૂતરું એ માનવ જાતનું સૌથી પ્રાચીન મિત્ર છે, સૌથી પ્રાચીન. ગુરુ ગોરખનાથે પણ એને ગુરુ બનાવેલા અને કૂતરું છે ને મિત્રો, કૂતરું એ માનવ જાતનું સૌથી પ્રાચીન મિત્ર છે. પાંડવો જ્યારે હિમાલય હાડ કરવા ગયા ને ત્યારે કૂતરું ભેગું હતું. આપણું માનવ જાતનું સૌથી વફાદારમાં વફાદાર જો કોઈ પ્રાણી હોય ને તો આ કૂતરું છે. કૂતરાની ઘણી ખાસિયત છે. કૂતરાની પાસે ને અતિન્દ્રિય શક્તિ હોય છે, એટલે એ આસપાસમાં બધું છે ને અતિન્દ્રિય, એટલે આપણને ખબર નથી કે આ પ્રકૃતિમાં બીજું શું છે, આપણે આંખને નથી દેખાતું, કૂતરાને દેખાય છે. કૂતરાની ઘ્રાણેન્દ્રિય તો જબરજસ્ત હોય જ છે, પણ સાથે સાથે એની અતિન્દ્રિય શક્તિ, એટલે એવું કહેવાય છે કે આપણે કહીએ ને કૂતરું ભૂકતું હોય એટલે કોઈનું મૃત્યુ થાય, કૂતરું રાતનું રડતું હોય તો એ કૂતરું રડે છે એટલે કોઈનું મૃત્યુ નથી થતું મિત્રો. પણ એવું કહેવાય છે કોઈનું મૃત્યુ થવાનું છે એ 8 દિવસ 15 દિવસ પહેલા કૂતરાને ખબર પડી જાય છે. એટલે કૂતરું એકદમ માનવ જાતને, મનુષ્ય જાતને પ્રેમ કરવા વાળું છે મિત્રો. એટલે એને ને એની મિત્રતાનો ભાવ છે માણસ સાથે. એક માણસ મરવાનો છે એટલે એને રડવું આવે છે, એ ખબર પડે. એમ કે કૂતરા છે ને જમણાઓને ભારતા હોય છે. એટલે મિત્રો એની શક્તિ છે એ તમને સંકેત આપે છે. તમે એમ કહો કે કૂતરું રડે છે એટલે કોઈ માણસ મરે છે, એવું નથી. કૂતરાની તો શક્તિ છે, કૂતરું તો પ્રેમ કરે છે, એ તમને બતાવે છે. પણ આપણે શું છે, અમારા ગામની અંદર એક વખત છે ને એક બાપા માંદા હતા અને કૂતરું બહુ રડતું હતું. તો એ માણસે એ કૂતરાને બાંધ્યું, પકડ્યું, એની ઉપર કેરોસીન છાંટ્યું, કપડું બાંધીને અને હળગાવ્યું. આ મેં બાળપણમાં નજરો નજર જોયેલું છે મિત્રો. ને એ કૂતરું પછી 1.5 મહિનો સુધી એના પછી કીડા પડ્યા અને હળ્યું અને મર્યું. મિત્રો, કૂતરાને છે ને પ્રેમ કરાય.
જુઓ, અત્યારે છે ને આપણે કહીએ ને એનિમલ પ્રેમીઓ બધાય, એ બહુ સાચી વસ્તુ છે. પ્રકૃતિ સાથે આપણો છે ને ખૂબ નિકટનો સંબંધ છે. પ્રકૃતિ એટલે ખાલી વૃક્ષ, ઝરણાઓ, પહાડો નહીં. પ્રકૃતિમાં જીવ, જંતુ, પશુ, પક્ષીઓ અને પ્રાણીઓ બધા જ આવે છે, બધા જ પશુઓ આવે છે. તમે તો જોજો તો ખરા, મેં તો બહુ અખતરા કરેલા છે. સિંહ પાસે બેસેલો છું, દીપડા પાસે બેસેલો છું. સિંહ તો ઠીક છે, દીપડો તો સૌથી હિંસક પ્રાણી. દીપડા પાસે બેસીએ અને દીપડો આપણી પાસે બેસે, આવા મેં અખતરાઓ કરેલા છે, પ્રયોગ કરેલા છે. આ આપણા અંદરની જે ઓરાઓ હોય ને, આપણી અંદરની કેવી પ્રકૃતિ છે, આ કૂતરું કે કોઈ પણ પશુ જોઈ શકતું હોય. તમે જોજો, માંસ મટન ખાતો હોય ને જે માણસ, એને કૂતરું બહુ ભસશે. એને અહીંયા કે જોયું નથી કે આ મટન ખાતો તો એ જોયું નથી, એને ભસશે. તમે રાતના અંધારાની અંદર આવતા છે ને, કૂતરું તમારી શેરીનું, કોઈ પણ શેરીનું તમને કરડવા માટે છે ને ભસશે. ભસે ને ત્યારે તમારે એને આવું કરશો ને એટલે તરત જ એ બંધ થઈ જશે. એ મિત્રતાનો ભાવ એને તમારી પ્રપોઝલ એ ઓળખી લીધી કે આ તો લવર છે આપણો એમ. મિત્રો, હું તમને વાત કરું કે જ્યારે જ્યારે કૂતરાઓને સાથે 1994માં સુરત મ્યુનિસિપલ કમિશનરે કૂતરાઓ ઉપર બેન્ડ માર્યો અને મોટાભાગના કૂતરાઓને મરવી નાખ્યા, માર્યા, એને આદેશ કરેલો 1994માં. તમે જોજો ગૂગલ ઉપર, કૂતરાઓ બધાય મૃત્યુ પામ્યા ને પછી 2 અઠવાડિયા પછી સુરતમાં પહેલો પ્લેગનો કેસ નોંધાણો. આવી જ રીતના પેરિસની અંદર 1880માં કૂતરાઓને મારી નાખવામાં આવ્યા મિત્રો. અને ત્યાર પછી પેરિસની હાલત બહુ ખરાબ થઈ હતી, રોગચાળો ખૂબ વધ્યો હતો. આ પશુ પક્ષીઓ સાથે કેવો સંબંધ છે? ચાઇનાની અંદર છે ને પક્ષીઓને મારી નાખ્યા હતા, તીડને ખાતા પક્ષીઓને, અને એટલું બધું તીડના ધાડાઓ, એટલો ઉપદ્રવ થઈ ગયો તીડનો કે ત્યાર પછી ચાઇનામાં 2 વર્ષ સુધી દુષ્કાળ આવ્યો હતો. મિત્રો, કૂતરાઓ છે ને કેટલું બધું કામ કરે છે. આ બધી આપણું કહેવાય ને ઇકોસિસ્ટમની એક કડી છે, એક કડી ગઈ એટલે તમે પૂરું થઈ ગયું, એની એક બીજી કડી ઉપર એની અસર થાય છે. સૌથી સારામાં સારો દેશ હોય ને કૂતરાને સાચવવા વાળો તો નેધરલેન્ડ છે, નેધરલેન્ડ. અને આપણે ત્યાં છે ને 1922માં મહેશ્વરી બેન્ચ હતી ને સુપ્રીમ કોર્ટની, એણે એમ કીધું હતું, એક એનિમલ એક્ટ આપ્યો છે કે કૂતરું છે ને એ શેરી છે ને શેરી, એનો જન્મસિદ્ધ અધિકાર છે કૂતરાનો, આપણે એને શેરીમાંથી કાઢી ન શકીએ. મિત્રો, કેટલી વખત છે ને આપણે કહીએ કૂતરાઓ કરડે છે બહુ, 100%ની વાત છે, હું એમ નથી કહેતો, કૂતરાઓ હમણાં એગ્રેસિવ થઈ ગયા છે બહુ, ખાસ કરીને હમણાં છેલ્લા 2 વર્ષમાં ખૂબ કરડે છે, માણસો ખૂબ મરે છે. એની પાછળનું કારણ છે કે કૂતરાઓને આપણે પ્રેમ કરવાનું બંધ કર્યું છે. આપણે યાર તમે વિચાર તો કરો, હમણાં શ્રાવણ મહિનામાં અમુક ગામડે ગયો ને, બાપાઓ લાડવા બનાવ્યા કૂતરા માટે, લાડવા નાખવા જતા હતા ને ત્યારે કૂતરું ભાગતું હતું, બોલાવતા હતા તો, કારણ એને ખબર હોય કે આ માણસો મને પાણા જ મારે છે, એને વિશ્વાસ નહોતો. એટલે ઘણી વખત જો આખા વર્ષના કેટલા હજારો એક્સિડન્ટો થાય છે ને, આખા વર્ષના કૂતરો કરડવાથી આખા ઇન્ડિયામાં 50થી 60 મૃત્યુ થાય છે કૂતરું કરડવાથી કે કૂતરાના પેલાથી. એક્સિડન્ટો કેટલા થાય છે? એટલે એવું નથી કહેતો કે એ કરડવું જોઈએ એમ, પણ જ્યારે એક શેરીનું કૂતરું હોય ને એને જબરજસ્તીથી પકડીને બીજી શેરીમાં આપણે મૂકી આવીએ ને ત્યારે શું થાય છે, એને બીજા શેરીના કૂતરા ઘરવા નથી દેતા, એટલે એગ્રેસિવ થઈ જાય છે અને કોઈને કરડી બેસે છે. એની અસ્તિત્વનો સવાલ હોય છે ત્યારે આ માણસે ઘણી વખત ગુસ્સામાં ખૂન નથી કરી નાખતો મિત્રો. તો કૂતરાને એ આવેગ તો છે જ. એટલે કૂતરાને માનો કે કૂતરાના આશ્રય સ્થાન બનાવવામાં આવે, દિલ્હીની વાત છે, આ સર્વે થયેલો, કૂતરાના આશ્રય સ્થાન બનાવવામાં આવે ને દિલ્હીના પૂરતા એક સિટીના, તો 5000 આશ્રય સ્થાન બનાવવા પડે. અને કૂતરા 5000 આશ્રય સ્થાન શું કામે? કૂતરા એક સાથે ઝાઝા નથી રહી શકતા અને દિવાલો કૂદીને અને બીજા અંદરો અંદર બાંધીને નુકસાન થાય છે. 5000 આશ્રય સ્થાન કૂતરાના જો બનાવવામાં આવે તો એક અઠવાડિયાનો એમનો ખોરાકનો ખર્ચો 5 કરોડનો થાય છે. અને આ આખા વર્ષનો 365 દિવસનો ખર્ચો ગણવામાં આવે ને તો 15,000 કરોડનો ખર્ચો ખાલી ખોરાકનો થાય છે. જમીનની આમાં ગણતરી નથી કરવામાં આવી. એમાં ગણતરી શેની કરવામાં આવી છે કે કામદારો અને એની બધી ખર્ચ ટૂંકમાં કરવામાં આવે છે ને, આના આશ્રય સ્થાનો, એના એનિમલ ડોક્ટરો, એ બધાનો ખર્ચ કરવામાં આવે તો 15,000 કરોડનો ખર્ચો સરકારને થાય છે. એ આપણે કરવો નથી પડતો, સરકાર નથી કરતી. 15,000 કરોડનું બજેટ આ કૂતરું બચાવે છે. કૂતરું શું કરે દિલ્હીનું? દિલ્હીમાં કેટલા બધા માંસ મટનોની દુકાન છે, એની આસપાસ ગંદકી થાય છે, વધારાનું હોય ને ફેંકાઈ જતું હોય છે, નાખી દેતા હોય છે, એને કૂતરું સાફ સફાઈ કરે. આ કૂતરાનો એક મોટી સેવા છે, કૂતરું એને ખાઈ જાય છે. બીજી બાબત કે દિલ્હીની અંદર 26,000 વાંદરાઓ છે. દિલ્હીમાં કૂતરું ન હોય ને તો તરત એ વાંદરાઓ નીચે ઉતરી પડે છે. કૂતરાને અને વાંદરાને દુશ્મની છે. એટલે મેં તો કૂતરાને એને ધિક્કારવાનો નહીં. હું તમને વાત કરું કે તમે છે ને હમણાં આપણે તમે જોજો કે ગેટ હોય ને ગેટ, ત્યાં ઓલી લાલ પાણીની ભરેલી બોટલો મૂકવામાં આવે છે, કારણ કે કૂતરું ત્યાં મળમૂત્ર ન કરે. કૂતરું કોઈને ગમતું નથી, એટલે કૂતરું મળમૂત્ર ન છતાંય કરે છે. તમે જુઓ, તમને એક અખતરો કહું, આ પ્રયોગ કરી દેજો, ચેલેન્જથી હું તમને કહું છું. કૂતરું તમારા દરવાજે ક્યાંય મળમૂત્ર કરતું હોય ને તો આપણે શું કરીએ, કૂતરાને મારીએ, બાઠા મારીએ. જે બેન કૂતરાને ખૂબ છે ને, કૂતરાને નફરત કરે ને કૂતરાને મારે છે ને, એનું આંગણું હંમેશા સવારે ઉઠીને જોવો ને એટલે મળમૂત્ર ભરેલું જ હોય છે. કૂતરા સમજે છે. કૂતરાને તમે શું કરશો? માત્ર એક વખત કૂતરાને છે ને દૂધની કટોરી તમે પાઈ દો. આપણે પહેલા તો મિત્રો કૂતરાની છે ને જેમ ગાયની રોટલી થતી ને ચાંદકી કહેતા, એમ કૂતરાની ગાયની રોટલી થાય જ. અને એ તાવડીએ મૂકી જ દીધી હોય તાવડીની ઉપર, ચૂલા ઉપર. અને બાને કહીને તો બા એમ કે એક આ ગાયની છે ને કૂતરાની છે, એક ગાયને જે ખવડાવવામાં આવે કૂતરાને ખવડાવવામાં આવે. કૂતરું છે ને એ ક્યારેય એ આંગણે ક્યારેય મળ ન કરતું. તમે કૂતરાને ખવડાવો એક વખત, હું તમને ચેલેન્જથી કહું છું, કૂતરાને ખવડાવો, એ કૂતરું તમારા દરવાજે કોઈ મળ નહીં કરે.
એટલે કૂતરું છે ને એ એકદમ અતિન્દ્રિય શક્તિવાળું છે. કૂતરું આપણી ઓરાને જોઈ શકે છે મિત્રો. કૂતરાની ઘ્રાણેન્દ્રિય, આપણી કાંતા કૂતરી, એ એનો કેવડો ઇતિહાસ છે. જેમ રાણા પ્રતાપના ચેતક ઘોડાનો જેમ ઇતિહાસ છે ને, એ કૂતરાનું, કૂતરા અત્યારે સિનિયર સિટીઝનોનું છે ને પરમ વફાદાર મિત્ર થઈ ગયું છે. જેના છોકરાઓ વિદેશમાં વહી ગયા છે, કોઈ નથી, એની પાસે આ કૂતરું બેઠું હોય છે. અને કૂતરું એટલું બધું જોવે ને કે માણસ માંદો પડ્યો હોય ને તો એ ડૉક્ટરને પણ બોલાવી આવે છે, એ આસપાસના પડોશીને જાણ કરે છે. એટલે કૂતરું છે ને મિત્રો પાળવા જેવું છે. પાળો નહીં તો કાંઈ ચાલો, પણ કમસે કમ એની ઉપર રહેમ દ્રષ્ટિ તો રાખવી જ જોઈએ. આપણે હમણાં એક કાયદો આવ્યો છે કબૂતરાને મારી નાખવાના. સુપ્રીમ કોર્ટમાંથી એક જજમેન્ટ આવ્યું કે કબૂતરાઓ ખૂબ નુકસાન કરે છે. એટલે મિત્રો હજારો વર્ષથી આ કબૂતરાઓ સાથે આપણે જીવા છીએ, શું નુકસાન કરે છે? નુકસાન કરે એવા તો બીજા ગ્લોબલ વોર્મિંગના આપણે ઘણું બધું ખડકી દીધું છે. કૂતરું હોય, કોઈ પશુ પક્ષી, હું તો કહું સાપ અને વીછી છે ને એ પણ આપણા બધા ઉત્સવો તો જોવો, તહેવારો તો જોવો, નાગ પંચમીનો આપણે અહીંયા તહેવાર આવે, આપણે વીછીને પણ ક્યાંક ના ક્યાંક ધર્મમાં કે દેવી દેવતાઓ સાથે ક્યાંક જોડ્યો છે, કૂતરાને જોડ્યો છે. કૂતરું આપણું વાહન છે દેવનું. એટલે મિત્રો આ બધી વસ્તુઓ છે ને જોવા જેવી છે. કૂતરાને પ્રેમ કરવો જોઈએ. કૂતરા માણસ જાતનો પરમ મિત્ર છે, પ્રાચીન મિત્ર છે, પુરાણો મિત્ર છે. પાંડવો જતા હતા ત્યારે કોઈ માણસ નહોતો ભેગો ગયો, ઘણા બધા મિત્રો હતા, પણ કૂતરું એની સાથે હિમાલયે હાડ કરવા ગયું હતું. કૂતરાનું તો જોવા જેવું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. જો કેવો બેઠો છે, રોટલી થોડીક ખાધી, થોડીક મૂકી દીધી આઈ નહીં.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. ચાલો.